અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં PGVCL દ્વારા આજે વીજ ચેકિંગ દરમિયાન 2 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજે PGVCL દ્વારા વીજ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કચેરી ખાતેથી જાણવા મળતી માહિતી મુજબ આજરોજ તારીખ 25/11/2025ના રોજ PGVCL વિભાગ દ્વારા તળાજા, ગોરખી અને દેવલી ગામમાં કુલ 51 ખેતીવાડી, ઘર વપરાશ તેમજ કમર્શિયલ કનેક્શન ચેક કરવામાં આવ્યા, જેમાંથી 11 જેટલા ઘર વપરાશ તેમજ કમર્શિયલ વીજ જોડાણમાં ગેરરીતિ માલુમ પડેલ હતી અને કુલ 2,27,000ની વીજ ચોરી પકડાતા દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી.